આગામી ઉત્તરાયણના તહેવારને લઈને નગરજનોને દોરીથી ઈજા ન પહોંચે તે હેતુસર વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા વાહન ચાલકોની ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં આગામી ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકો પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે, તો બીજી તરફ લોકોની મજા મોતની સજા પણ બની રહી છે. વડોદરા શહેરમાં પતંગની દોરીથી ગળા કાપવાના સિલસિલા શરૂ થઈ ગયા છે. ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના કારણે અનેક નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ વખતે પણ આવી પતંગની દોરીઓથી લોકોના જીવ બચાવી શકાય તે હેતુસર વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સંગમ ચાર રસ્તા ખાતે લોકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા અને સાથી કાર્યકર મિત્રો દ્વારા માર્ગ પરથી પસાર થઈ રહેલ વાહન ચાલકોની ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ સમાજ સેવા બદલ વાહન ચાલકો યુથ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને સાથે સાથે આપના માધ્યમથી એક અપીલ પર આ જાહેર જનતાને કરવા માંગીએ છીએ કે ચાઇનીઝ દોરી કે જેના કારણે જીવ વધારે જતા હોય છે એવા દોરીનો ઉપયોગ ના કરવામાં આવે અને એક જાગૃત નાગરિક તરીકે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જો કોઈ દોરા કશે રોડ પર, રસ્તા પર લટકતા દેખાતા હોય તો જાગૃતતાના ભાગરૂપે, કોઈકનો જીવ જતા બચાવવાના ભાગરૂપે નાગરિકોએ સ્વેચ્છાએ દોરાઓ દૂર કરવા જોઈએ.